નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે તથા સૌને જય શ્રી રામ. અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જાંબુઘોડા નગરમાં ભવ્ય શોભાયાત્રા તેમજ મહાઆરતી તથા પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા નગરમાં આજરોજ અયોધ્યા ખાતેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જાંબુઘોડાના ચાર રસ્તા ઉપરથી ગણેશ નવયુવક મંડળ દ્વારા આયોજિત ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જાંબુઘોડા નગરના તમામ રામ ભક્તો તેમજ નગરજનો આ શોભાયાત્રામાં ઉત્સાહભેર વિશાળ સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા જાંબુઘોડા નગરમાં ઠેર ઠેર શોભાયાત્રાનું ભક્તો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રાનું ભક્તો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રા જાંબુઘોડા ચાર રસ્તાથી લઈ જાંબુઘોડાના મધ્યમાં આવેલા રણછોડજી મંદિર ખાતે આ યાત્રાને પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ ભાજપા મંડળના હોદ્દેદારો દ્વારા તેમજ નવયુવક મંડળ દ્વારા રણછોડજી મંદિર ખાતે ભગવાન રામની મહાઆરતી કરવામાં આવી હતી અને આ આરતીનો દરેક રામ ભક્તોએ લાભ લીધો હતો. આ મહાઆરતી પૂર્ણ કર્યા બાદ મહાત્મા ગાંધી ભવન હોલ ખાતે અયોધ્યા ખાતે આજે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો સૌ નગરજનો સહિત રામ ભક્તોએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. ત્યારબાદ જાંબુઘોડા તાલુકાના કાર સેવકોનો અને મહાનુભાવો દ્વારા ભગવાન રામના ફોટા આપી તેમજ શાલ ઓઢાડી દરેક કાર સેવકોને ભાવપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ ભક્તોએ આ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને આ સાથે જ જાંબુઘોડામાં ભગવાન રામની શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
રોજ 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા માટે અમે બહુ ગર્વ અનુભવીએ છીએ. જાંબુઘોડા તાલુકાની અંદર શોભાયાત્રાની અંદર અમારું જે સ્વાગત કર્યું તે બદલ જાંબુઘોડા ગણેશ મંડળ તથા જાંબુઘોડાના યુવા સરપંચ શ્રીજીતભાઈ દેસાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદમાં અમે 10 વર્ષ પૂર્ણ સમયથી જાંબુઘોડામાં તાલુકામાં તેમજ દરેક જગ્યાએ અયોધ્યા મંદિરના પ્રચારમાં ફરી અને એનો અમને આજે ગર્વ છે. નરેન્દ્રકુમાર ચોરસા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજ રોજ અયોધ્યા મુકામે મોટે આજ રોજ અયોધ્યા મુકામે જે રામ લલ્લાનું ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, એ રામ મંદિર બનવા પાછળ જે લોકોએ પોતાનો પુરુષાર્થ કરીને આ રામ મંદિર બનાવવાની અંદર જ્યારે 1992ની અંદર કાર સેવકો અહીંયાથી ગયા હતા, એ બધા કાર સેવકોને પોતાનું જે શ્રમદાન છે, પોતે અહીંયાથી ગયા હતા, એ બધા જ કાર સેવકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારા પિતાજી અહીંયા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તરીકેની એમની સેવાઓ આપી હતી. આમ કહેવાય છે કે આપણો દેશ 1947માં આઝાદ થયો, પરંતુ ખરેખર સાચી આઝાદી છે એ સાંસ્કૃતિક આઝાદી છે ને આજે 2024ના 22મી જાન્યુઆરી આપણાને મળેલી છે. ત્યાં સુધી આપણે 500 વર્ષ સુધી આ દેશની અંદર રામ મંદિર બનાવવા માટેની ઝુંબેશ ચલાવી હતી. એવું કહેવાય છે કે દર 6 વર્ષે આટલું જ મોટું આંદોલન થતું હતું. આ 6 વર્ષના ગાળાની અંદર 182 આંદોલન થયા હતા. કેટલા? 182. એ 182 આંદોલનની પછી આપણાને આ આઝાદી મળી. માનનીય નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયાનું જે આયોજન કરેલા જે છે માનનીય જીતભાઈ દેસાઈ, મયંકભાઈ દેસાઈ અને આપણા નવ યુવક ગણેશ મંડળ, નવયુવક ગણેશ મંડળનો પણ ખૂબ ખૂબ આભાર, જે અમને યાદ રાખીને અત્યારે સન્માન કર્યું છે. તે નિમિત્તે અમારા બધા જે કારસેવકોની અંદર અને સર્વ ભારતની જે ધર્મપ્રેમી જનતા છે, રામપ્રિય જનતા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજરોજ દરેકને હું અભિનંદન પાઠવવા માગું છું. ભારતનો જે નાગરિક છે ને, એ ભારતના નાગરિકના હૃદયમાં રામ છે. જન્મથી રામ અને મૃત્યુ પછી પણ જ્યારે એ થાય છે તો રામ બોલો ભાઈ રામ. કોઈને મળે ને એકબીજાને તો પણ ગામડાની અંદર રામ રામ કહીને સંબોધન કરે છે. આ રામજી જે છે ને આપણા સાંસ્કૃતિકનું મૂળ છે એવું કહીએ તો ચાલે. તો આ રામચંદ્રજીના ભવ્ય રામ મંદિર બને છે, એ નિમિત્તે આજે દરેક રામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ.
જય.
જય જય શ્રી રામ. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતી ચૈવ સપ્ત મોક્ષદાયિની. આ સનાતન પૃથ્વી ઉપર મોક્ષ આપનારી પણ કોઈ નગરી હોય તો એ અયોધ્યા નગરી છે. અયોધ્યા નગરીની અંદર 500 વર્ષના અખંડ તપસ્યા અને સંઘર્ષના કારણે આજે 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે આખા હિન્દુસ્તાનની અંદર સર્વ ધર્મપ્રેમી જનતા અંદર એક જ મહામંત્ર છે, જય શ્રી રામ, જય શ્રી રામ. કલઈ કાળની અંદર મનુષ્ય પણ જીવવું હોય તો રામના સાથ સહકાર વગર જીવી શકાય નહીં. આ પૃથ્વીની અંદર અરાજકતા જે સ્થાપેલી છે એ અરાજકતાને પણ દૂર કરવી હોય તો રામના શરણે જવું પડશે. ત્યારે આપણે આજે કાર સેવકોને પણ યાદ કરીએ છીએ કે શેરી નદીને લાલ કરનારા લોકો આજે સત્તાથી વિમુખ છે. જ્યારે અમે કહીએ છીએ કે જે અયોધ્યા જશે તે જ દિલ્હી જશે, આજે ખરેખર ભારત રાષ્ટ્રની અંદર ખરા અર્થની અંદર રામ રાજ્ય પ્રસ્થાપિત થયું છે. ત્યારે વિશ્વને અમે સંદેશો માગવા આપીએ છીએ કે અમને જે કોઈ નડશે તેને અમને જે કોઈ અડશે એને અમે કઈ નડીએ નહીં, પરંતુ અમારી અસ્મિતા, અમારા સંસ્કારને લીધે આજે વિશ્વની અંદર રામ રાજ્યની સ્થાપના થઈ છે. ત્યારે વિશ્વને અમે શાંતિનો ઉપદેશ કરવા માંગીએ છીએ કે શાંતિ, સલામતી અને ઐશ્વર્ય પ્રાપ્ત કરવું હોય તો અયોધ્યાની અંદર આવો, રામના શરણે આવો. આજના યુગ પુરુષ તરીકે જો કોઈ નિમવામાં આવે તો આ દેશના વડાપ્રધાન અને આ ગુજરાત રાજ્યના પનોતા પુત્ર શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અથાગ પરિશ્રમથી અને સૌ હિન્દુઓના અથાગ પરિશ્રમથી આજે અયોધ્યાની અંદર ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી રામ.